ધોરણ 10 બોર્ડની પરીક્ષાનું પરિણામ જાહેર થયું છે. પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓ તેમના પરિણામની ઉત્સુકતાથી રાહ જોતા હતા, જેનો આજે અંત આવ્યો છે અને કામરેજના વિદ્યાર્થીઓ ઉત્કૃષ્ટ પરિણામ મેળવી બોર્ડમાં ડંકો વગાડ્યો છે. ધોરણ 12ના પરિણામ બાદ ધોરણ 10ની બોર્ડની પરીક્ષાનું પરિણામ જાહેર થયું છે. વિદ્યાર્થીઓ આ દિવસની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા, ત્યારે ધોરણ 10નું પરિણામ જાહેર થતાં વિદ્યાર્થીઓની આતુરતાનો અંત આવ્યો છે. સુરત જિલ્લાના કામરેજ ખાતે આવેલી રામકબીર શાળાના વિદ્યાર્થીઓ પણ બોર્ડમાં મેદાન મારવામાં પાછળ રહ્યા નથી. રામકબીર શાળામાંથી 327 જેટલા વિદ્યાર્થીઓએ બોર્ડની પરીક્ષા આપી હતી, જેમાંથી 305 વિદ્યાર્થીઓ પાસ થયા છે. સાથે સાથે 16 જેટલા વિદ્યાર્થીઓએ વન ગ્રેડ મેળવી પાસ થયા છે. અહીં ઉલ્લેખનીય છે કે કામરેજ ચાર રસ્તા ખાતેથી રામકબીર શાળામાં મધ્યમ વર્ગના પરિવારમાંથી વિદ્યાર્થીઓ વધુ પ્રમાણમાં ભણવા આવે છે. તેવામાં બોર્ડમાં ઉત્કૃષ્ટ પરિણામ મેળવી વિદ્યાર્થીઓએ શાળાનું તેમજ તેમના પરિવારનું નામ રોશન કર્યું છે. આ પ્રસંગે વિદ્યાર્થીઓએ ગુરુ વંદના કરી તેમના શિક્ષકોને મોઢું મીઠું કરાવ્યું હતું. સાથે જ શિક્ષકોએ પણ તેમને તેમના આગળના ભણતર માટે શુભકામનાઓ પાઠવી હતી.
શૈલેષ એમ દેસાઈ, આચાર્ય શ્રી રામકબીર હાઈસ્કૂલ, કામરેજ ચાર રસ્તા, સુરત.
સર, શું પરિણામ હતું આજે બોર્ડનું ને કઈ રીતનું?
આજ રોજ એસએસસીનું જે પરિણામ બોર્ડ દ્વારા ઓનલાઈન જાહેર કરવામાં આવ્યું, તેમાં શાળાનું પરિણામ 93.27% જેટલું આવેલ છે. 327 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી અને 305 જેટલા બાળકો પાસ થયા છે, જે પૈકી 16 બાળકો A1 grade સાથે, એટલે કે 90% કરતાં વધુ ગુણ મેળવીને પાસ થયા છે. મારી શાળાના જે બાળકો છે એ સામાન્ય, મધ્યમ વર્ગ, પશુપાલન વર્ગના બાળકો છે અને એમાં ગ્રામ્ય વિસ્તારમાં ખૂબ જ ઉત્કૃષ્ટ પરિણામ પ્રાપ્ત કર્યું છે. એ માટે મારા શિક્ષક મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
Bureau report, Jansakshi news, Kamrej.